ભાવનગર અધેવાડા ગામે માસુ બાળકીને ઝઘડામાં જમીન પર ફેંકી દીધા સારવાર દરમિયાન મોત ભાવનગર નજીકના અધેવાડા ગામે દેવીપૂજકવાસમાં બે દિવસ પહેલાં કોઈ બાબતે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો થયો હતો તે સમયે મનીષાબેન નામના મહિલાના હાથમાં રહેલ ત્રણ માસની બાળકીને મહિલાના જેઠે ગુસ્સામાં જમીન પર પછાડી દીધી જે બાળકીની તબિયત વધુ ન થડતાં સારવાર માટે સરી હોસ્પિટલ લઈ જતા ત્યાં ફરજ પરના ડૉક્ટરો બાળકીને તપાસી મૃત જાહેર કરી જેને લઈ સમગ્ર ઘટના સામે આવી બનાવને પગલે પોલીસે કાર્યવાહી હાથ ધરી

લગ્ન ની રીતના મારી દે અને બેન અમાર ઘરે અમાર ઘર છે એ લોકો કે અમે અમારા ઘરે લગ્ન કરીએ પછી એ વયા ગયા પછી મારા ત્યારે મારા ઘરવાળાઓ બંગલા ઉપર હતા તા અહીંયા થી બંગલા વાળા ને અહીંયા ફો હલાઈ બોલા તારું કામ છે નીચે ફો હલાવીને એમ કીધું કે નહીં કે તું અહીંયા કામ છે તું જા

marje ha raytan ene lamdin takido